દિવ્ય એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જુઓ સમાચાર વિસ્તારથી. આજે સમાચાર અમદાવાદથી. સાબરમતી નદીમાં પાણી ભયનક થતાં અમદાવાદ રિવરફ્રન્ટ ઉપર પાણી ફરી ભર્યું. હાલ સરકાર દ્વારા રિવરફ્રન્ટ બંધ કરી દેવામાં આવ્યું છે.
अहमदाबाद रिवर फ्रंट पूरा पैक होके जा रहा है। हाई अलर्ट पे चल रहा है बिल्कुल।
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.